શું તમે જાણો છો કે ભારતમાં એક એવી જડીબુટ્ટી છે જેને ઔષધિઓની રાણી કહેવામાં આવે છે? શતાવરી, જે સદીઓથી ભારતીય આયુર્વેદમાં સ્ત્રીઓના સ્વાસ્થ્ય માટેનો શ્રેષ્ઠ ઉપચાર માનવામાં આવે છે, તે માત્ર એક વનસ્પતિ નથી, પરંતુ અનેક રોગો સામે લડતું એક શક્તિશાળી ઔષધ છે. આજે આપણે આ વિડિયોમાં જાણીશું શતાવરી કેવા પ્રકારનો છોડ છે અને તેને કેવી રીતે ઓળખી શકાય, શતાવરીના ગુણધર્મો અને કયા દોષોને સંતુલિત કરે છે, કયા રોગોમાં તેનો ઉપયોગ થાય છે અને કઈ રીતે કરી શકાય, પર્યાવરણ માટે શતાવરીનું યોગદાન, પ્રાચીન આયુર્વેદિક ગ્રંથોમાં તેનો ઉલ્લેખ અને આધુનિક વૈજ્ઞાનિક સંશોધન. તો ચાલો શરૂ કરીએ તેના ટૂંકા પરિચયથી. પરિચય. શતાવરી એક મહત્વપૂર્ણ આયુર્વેદિક ઔષધીય વનસ્પતિ છે, જે તેના અનેક સ્વાસ્થ્ય લાભો માટે જાણીતી છે. આયુર્વેદમાં તેને રસાયણ માનવામાં આવે છે, જે શરીરને કાયાકલ્પ અને પોષણ આપે છે. તેનો છોડ Asparagus racemosus તરીકે વૈજ્ઞાનિક રીતે ઓળખાય છે. તે લીલીએસી ફેમિલીનો સદસ્ય છે અને તે ભારતીય ઉપખંડ, નેપાળ, શ્રીલંકા અને હિમાલય ક્ષેત્રોમાં જોવા મળે છે. ધ્યાન આપજો મિત્રો, શતાવરીના મૂળ ભૂરા કે સફેદ રંગના હોય છે, જે અસંખ્ય અને લાંબા હોય છે. આ મૂળમાં જ મુખ્ય ઔષધીય ગુણ રહેલો છે. તે સફેદ ફૂલો અને નાના ગોળાકાર જાંબલી કાળા બેરી જેવા ફળો ધરાવે છે. આયુર્વેદિક ઉપયોગ. આયુર્વેદમાં શતાવરીને સ્ત્રીઓ માટે એક ઉત્તમ ટોનિક માનવામાં આવે છે, પરંતુ તેનો ઉપયોગ પુરુષો અને બાળકોમાં પણ થાય છે. તેના મુખ્ય ગુણોમાં શીતલ, મધુર અને સ્નિગ્ધ છે, જે વાયુ અને પિત્ત દોષને સંતુલિત કરે છે. પ્રજનન સ્વાસ્થ્ય. શતાવરી સ્ત્રીઓના પ્રજનન અંગોને મજબૂત બનાવે છે. તે માસિક ધર્મની અનિયમિતતા, હોર્મોનલ અસંતુલન અને સ્તનપાન કરાવતી માતાઓમાં દૂધ વધારવા માટે ઉપયોગી છે. પાચનતંત્ર. તે પાચન શક્તિ સુધારે છે અને પેટના અલ્સર, એસિડિટી અને અપચા જેવી સમસ્યાઓમાં રાહત આપે છે. Nervous system. Shatavari nervous સિસ્ટમને શાંત કરે છે, તણાવ અને ચિંતા ઘટાડે છે. તેને બ્રેઇન ટોનિક તરીકે પણ ઓળખવામાં આવે છે. રોગ પ્રતિકારક શક્તિ. તેના એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મોને લીધે તે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. શતાવરીનો ઉપયોગ ચૂર્ણ, રસ, ઘી કે ટેબ્લેટ સ્વરૂપે કરી શકાય. શતાવરી ચૂર્ણ. અડધીથી એક ચમચી ચૂર્ણને ગરમ દૂધ કે પાણી સાથે સવારે અને સાંજે લઈ શકાય છે. આ ખાસ કરીને સ્ત્રીઓના સ્વાસ્થ્ય, દૂધ ઉત્પાદન અને પાચન માટે ઉપયોગી છે. શતાવરી ઘી. તે આયુર્વેદિક દવાઓનું એક સ્વરૂપ છે, જે અલ્સર અને પાચનની ગરમી ઓછી કરવા માટે વપરાય છે. પ્રજનન ક્ષમતા માટે.
પુરુષોમાં શુક્રાણુની સંખ્યા અને ગતિશીલતા વધારવા માટે શતાવરીનું ચૂર્ણ મધ સાથે લેવામાં આવે છે. સ્ત્રીઓમાં પ્રજનન સ્વાસ્થ્ય માટે તેને દૂધ સાથે લેવાની સલાહ અપાય છે. પર્યાવરણીય મહત્વ. શતાવરીનું પર્યાવરણ માટે પણ મહત્વ છે. તેના મૂળ જમીનના ધોવાણને રોકે છે અને તેનો છોડ આસપાસના વાતાવરણમાં ભેજ જાળવી રાખવામાં સહાયક છે. આ છોડની ખેતી જમીનની ફળદ્રુપતા વધારવામાં પણ મદદ કરે છે. ઇતિહાસ અને સંશોધન. શતાવરીના ઔષધીય ગુણો પર ભારતમાં અનેક સંશોધન સંસ્થાઓ દ્વારા અભ્યાસ કરવામાં આવ્યો છે. તેનો ઇતિહાસ પ્રાચીન આયુર્વેદિક ગ્રંથો જેમ કે ચરક સંહિતા અને સુશ્રુત સંહિતામાં મળે છે, જ્યાં તેને રસાયણ એટલે કે કાયાકલ્પ કરનાર તરીકે વર્ણવવામાં આવ્યું છે. આધુનિક વિજ્ઞાને શતાવરીના પરંપરાગત ઉપયોગોને વૈજ્ઞાનિક આધાર આપ્યો છે. ભારતમાં અનેક સંશોધન સંસ્થાઓ શતાવરી પર કામ કરી રહી છે. આણંદ કૃષિ યુનિવર્સિટી ઔષધીય અને સુગંધિત વનસ્પતિ સંશોધન કેન્દ્ર શતાવરી જેવી ઔષધીય વનસ્પતિઓની ખેતી, ગુણવત્તા અને ઉત્પાદન સુધારવા માટે સંશોધન કરે છે. રાષ્ટ્રીય ઔષધીય વનસ્પતિ બોર્ડ ભારતમાં ઔષધીય વનસ્પતિઓના સંરક્ષણ, સંવર્ધન અને સંશોધનને પ્રોત્સાહન આપે છે. ભારતીય કૃષિ અનુસંધાન પરિષદ કૃષિ અને ઔષધીય પાકો પર સંશોધન માટે જાણીતી છે, જેમાં શતાવરીનો પણ સમાવેશ થાય છે. શતાવરી, જેને ઔષધિઓની રાણી કહેવામાં આવે છે, તે એક બહુઉપયોગી આયુર્વેદિક વનસ્પતિ છે. આધુનિક વિજ્ઞાન અને સંશોધનોએ શતાવરીના પરંપરાગત ઉપયોગોને સમર્થન આપ્યું છે. ભારતમાં અનેક સંશોધન સંસ્થાઓ જેમ કે આણંદ કૃષિ યુનિવર્સિટી અને રાષ્ટ્રીય ઔષધીય વનસ્પતિ બોર્ડ આ વનસ્પતિ પર ઊંડાણપૂર્વક અભ્યાસ કરી રહી છે. શતાવરી તેના પર્યાવરણીય મહત્વ માટે પણ જાણીતી છે, કારણ કે તે જમીનનું ધોવાણ અટકાવે છે. ટૂંકમાં, શતાવરી એક એવી વનસ્પતિ છે જેનો ઇતિહાસ પ્રાચીન છે, તેના ગુણોને આધુનિક વિજ્ઞાન પણ સ્વીકારે છે અને જે સ્વાસ્થ્ય અને પર્યાવરણ બંને માટે મહત્વપૂર્ણ છે. મિત્રો, આ હતી આજની અદ્ભુત યાત્રા, શતાવરી વિશેની સંપૂર્ણ માહિતી. આશા રાખું છું કે તમને આ વિડિયો ગમ્યો હશે અને તેમાંની માહિતી ઉપયોગી સાબિત થશે. બસ એક વાત ખાસ યાદ રાખજો, શતાવરીનો ઉપયોગ હંમેશા નિષ્ણાતની સલાહ બાદ જ કરવો, કારણ કે કુદરતી હોવા છતાં દરેક ઔષધિનો અસર વ્યક્તિગત શરીર પ્રકૃતિ પ્રમાણે બદલાય છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને અમારા ચેનલ જયેન્દ્રસિંહ ઓફિશિયલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અંતે એક જ સંદેશ, કુદરત આપણું ઘર છે અને આ ઘરમાં રહેલા દરેક છોડ, વૃક્ષ અને ઔષધિ આપણા જીવન માટે અનમોલ ખજાના છે. તેથી કુદરતને ઓળખો, એને સાચવો અને એના ગુણોને જીવનમાં ઉતારો. ફરી મળીએ નવા વિડીયોમાં એક નવી ઔષધિ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, કુદરતી રહો. ધન્યવાદ.